શિક્ષક એટલે સર્જક, એક ઘડવૈયો અને જીવન બદલી દેનાર એવા કર્મનિષ્ઠ શિક્ષકોની જ્યારે જ્યારે શાળાઓમાંથી બદલી થાય ત્યારે શાળાના પ્રાંગણમાં ભાવુક દ્રશ્યોના વાતાવરણ સર્જાય છે. જો વાત કરીએ તો આજે વડગામ તાલુકાના કાલેડા ગામે અંજુમન હાઈસ્કૂલ ખાતે ધોરણ 9-10ના શિક્ષિકા રશીદાબેન મંસૂરી તેમજ વિપુલભાઈ ચૌધરી કે જેઓએ એક લાંબા સમયથી આ શાળામાં ફરજ બજાવતા હતા, પરંતુ આજે એમની પોતાના વતનથી નજીક બદલી થતાં વિદાય સમારોહ યોજાયો હતો. કાર્યક્રમનો આરંભ સ્વાગત ગીતથી થયો હતો. ત્યાર પછી અંજુમન હાઈસ્કૂલના આચાર્યશ્રીએ સ્વાગત પ્રવચન તેમજ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ કાર્યક્રમમાં અંજુમન હાઈસ્કૂલ સ્ટાફ, સ્કૂલ સંચાલકો, આજુબાજુ વિસ્તારની શાળાઓના શિક્ષકો, પૂર્વ વિદ્યાર્થીઓ મિત્રો, વિદાય લઈ રહેલા બંને શિક્ષકોના પરિવાર તેમજ કાલેડા હરદેવાસના ગામના વડીલો તેમજ ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કર્મનિષ્ઠ શિક્ષકને વિદાય આપવા વિદ્યાર્થી મિત્રો, શાળા સ્ટાફ તો ખરા, પણ આજુબાજુની શાળાના શિક્ષકો તથા પૂર્વ વિદ્યાર્થી મિત્રો તેમજ ગામવાસીઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. પોતાના લાડકા શિક્ષકોને વિદાય આપતી વેળાએ વિદ્યાર્થીઓએ ભીની આંખે છેક શાળાના પટાંગણથી તેમના વાહન સુધી હારબંધ કતારમાં ઊભા રહી ફૂલોની વર્ષા કરી હતી. તેમજ વિદ્યાર્થીઓએ બંને શિક્ષકો પર ગિફ્ટનો વરસાદ કર્યો હતો. આ કાર્યક્રમમાં આવેલા મહેમાન હંમેશા ધર્મ, જાત, ભાત જોયા વગર દાન કરનાર એવા દાનવીર, હજારથી હજારો વિદ્યાર્થીઓના ચહીતા એવા શ્રી અશરફભાઈ ચારોલિયા કે જેઓએ આખા કાર્યક્રમની રોનક પોતાના દાનનો ખજાનો ખોલી નાખી કે સ્ટેજ પર આવેલ દરેક વિદ્યાર્થીઓને તેમજ ધોરણ 10ની દરેક બાળાઓને બનમુખી ઇનામ એટલે કે કવર વિતરણ કર્યું હતું. એટલું જ નહીં, પરંતુ આ શાળાને પતરાનો શેડ અર્પણ કરી માનવતા મહેકાવી હતી. અંતે દરેક વિદ્યાર્થીઓ તેમજ મહેમાનોએ સાથે જમીને શિક્ષકોને વિદાય આપી હતી.
આજે તારીખ 23/4/2025ને ગુરુવારના રોજ અંજુમન હાઈસ્કૂલ કાલેડામાં અમારી શાળાના શિક્ષકો શ્રી વિપુલભાઈ ચૌધરી અને શ્રી રશીદાબેન મંસૂરીનો વિદાય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં અમારી શાળાના મુખ્ય દાતા એવા શ્રી અશરફભાઈ ચારોલિયા સાહેબ હાજર રહ્યા. આસપાસના શાળાઓના આચાર્યશ્રીઓ, પ્રાથમિક શાળાઓના આચાર્યશ્રીઓ, ગ્રામજનો, શાળાના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ બધાએ હાજર રહી અને આ કાર્યક્રમ સફળ બનાવવામાં ખૂબ જ સહયોગ આપ્યો. વિપુલભાઈની સેવાઓ તથા બેનશ્રીની સેવાઓને યાદ કરતા ખૂબ જ ગૌરવાન્વિત ક્ષણ આજના તબક્કે અમને દેખાઈ અને તેઓ પોતાના વતન તરફ જઈ રહ્યા છે ત્યારે આજના દિવસે અમે તેમની શુભેચ્છાઓ પાઠવીએ છીએ.